પાંડેસરા આશાપુરી સોસાયટીમાં રહી વિવિધ કેટર્સમાં કારીગરોનો કોન્ટ્રાક્ટ સંભાળતા રાજસ્થાની યુવકની ગત મધ્યરાત્રિ દરમિયાન હત્યા કરવામાં આવી હતી. ઉછીના લીધેલા રૂપિયા દસ હજાર પરત નહીં થતા ભીડભંજન આવાસમાં રહેતી માથાભારે ત્રિપુટી દ્વારા લાકડાના દંડા વડે ત્રણ કલાક સુધી માર મારવામાં આવતા રાજસ્થાની યુવકનું મોત નીપજ્યું હતું. ઉપરાંત યુવકને બચાવવા માટે દરમિયાનગીરી કરનારા ત્રણ મિત્રોને પણ માર મારવામાં આવતા ત્રણેય ઇજાગ્રસ્તોને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જે મામલે પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારી ત્રિપુટીને ડિટેઇન કરી હોવાનું જાણવા મળ્યું છે. પાંડેસરાની આશાપુરી સોસાયટીમાં રહેતો ચોવીસ વર્ષીય રાજસ્થાની વિશાલ શંકરભાઈ ગર્ગ વિવિધ કેટરર્સમાં કારીગરોના કોન્ટ્રાક્ટ સંભાળવાનું કામ કરતો હતો. તેણે ભીડભંજન આવાસમાં રહેતા રાજેશ જૈના પાસેથી રૂપિયા દસ હજાર ઉછીના લીધા હતા, જે રકમ પરત નહીં કરી શકાતા અવારનવાર તેમના વચ્ચે ઝઘડો પણ થતો રહેતો હતો. દરમિયાન ગત રાત્રે વિશાલને વાતચીત કરવાના બહાને ભીડભંજન આવાસની બિલ્ડિંગ નંબર બાર પાસે બોલાવી રાકેશ જૈનાએ તેના અન્ય સાગરીત હરીશ રાઠોડ અને કુમાર બિશ્નોઈ સાથે મળી ચાર વાગ્યા સુધી લાકડાના દંડા વડે આડેધડ માર માર્યો હતો, જેના પગલે વિશાલને માથાના પાછળના ભાગે, બરડાના ભાગે તથા શરીરે મૂઠ ઈજા પહોંચી હતી. આ બાબતની જાણ થતાં વિશાલના મિત્રો બચાવવા માટે વચ્ચે પડતા મિત્ર કૃણાલ પટેલ અને હિતેશ પટેલને પણ લાકડાના દંડા વડે માર મારવામાં આવતા બંને મિત્રોને પગમાં ફ્રેક્ચરની ઈજા થવા ઉપરાંત હિતેશ રાણાને ડાબા હાથના ભાગે ફ્રેક્ચરની ઈજા પહોંચી હતી. ચારેયને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે વિશાલ ગર્ગને મૃત જાહેર કર્યો હતો, જ્યારે ત્રણેય ઈજાગ્રસ્ત મિત્રોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બનાવ મામલે પાંડેસરા પોલીસે મૃતકના ભાઈ અમિત ગર્ગની ફરિયાદ લઈ ત્રણેય હત્યારાઓ પૈકીના રાકેશ જૈના, હરીશ રાઠોડ અને કુમાર બિશ્નોઈ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો હતો. મળતી જાણકારી મુજબ પાંડેસરા પોલીસ દ્વારા આ ત્રણેય આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. ફરિયાદ સંદર્ભેની તપાસ police inspector N K Kamadiya કરી રહ્યા છે.
का नाम?
હિતેશ જરીવાલા.
रहने का कहाँ पे?
કાશીનગર સોસાયટી.
क्या हुआ था, क्या करना?
કાંઈ નહીં સાહેબ, વિશાલ કરીને તેની ડેથ થઈ ને છોકરાની, એને પહેલાં લઈને ગયેલા પાંચ નંબરવાળા ત્રણ જણા, હરીશ, રાકેશ ને કોઈ અંજાન વ્યક્તિ ત્રીજો. તો હું પહોંચ્યો મારા બેનના એન્ગેજમેન્ટમાંથી સાડા બાર વાગે, તો ત્યાં કોઈ વિશાલના ઘર પાસે કોઈ હતું નહીં. તો એટલામાં પાંચ દસ મિનિટમાં આવ્યો કુણાલ પટેલ. તો કુણાલે મને કીધું કે પાંચ નંબરવાળા વિશાલને લઈને ગયા છે, હું કામ લઈને ગયા ખબર નહીં. તો અમે પછી મારી બાઇક લઈને બે જણા પાંચ નંબર ગયા વિશાલને જોવા માટે. તો અમે સો ફૂટની દૂરી પરથી એને જોયો વિશાલને, તો માર્યો, મારતા હતા હરીશ લોકો, હરીશ લોકો, રાકેશ લોકો એને મારતા હતા. તો અમને એવું કે અમને બી ઓળખે જ છે સારી રીતે, તો અમે એને બીક બચાવ કરી લઈશું. તો સાહેબ, અમે એનો બીક બચાવ કરીશું તો અમારો બી હુમલો કરી લે.
કેટલા વર્ષ યુવકની मौत? एक एक का एक की मौत भी हुई है, उसका नाम क्या है?
હા, વિશાલ.
विशाल। उसका उसकी उम्र कितनी साल?
ઉંમર હશે ત્રેવીસ.
ये कहाँ पे घटना बनी थी?
આપણું ભીડભંજન, ભીડભંજન આવાસ.
आपका नाम क्या है?
हितेश जरीवाला।
आप वहाँ का क्यों गए थे?
मैं वहाँ उसको देखने गया था कि क्यों लेके गए। मैं और कुणाल देखने गए थे क्यों लेके गए।
फिर आपको किसने मारा?
वही तीन जन ने मारा, हरीश, राकेश और वो तीन, तीसरा अनजान व्यक्ति था, मैं उसको जानता नहीं हूँ। हरीश राकेश से अच्छे से जानता हूँ।
फिर पुलिस फरियाद करी?
પુલિસ ફરિયાદ કરી છે.
कौन से पुलिस स्टेशन?
પાંડેસરા પોલીસ.
आपकी तबीयत कैसी?
હવે તબિયત સારી છે સાહેબ. ફ્રેક્ચર થયું છે હાથ પગમાં ને મારી સાઠ હજારની સોનાની ચેન લઈ લીધી છે.
कोई दारू का ऐसा कुछ?
દારૂનો કેસ નથી, એ લોકોના ચાર સ્ટેન્ડ ચાલે છે.
શું ચાલે છે?
ચાર દારૂના અડ્ડા ચાલે પાંડેસરામાં.
ચાલ, પાંડે. શું શું નામ હતા?
એ તો નામના ખબર નહીં, પણ ચારે ચાર એક અલગ અલગ જગ્યા પર છે સોસાયટીમાં.
Arvind Rathod, A B C news Gujarat, Surat.